નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાયેલા ભેજને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો છે, તો દક્ષિણ ભારતના રાજ્યોની અંદર ભારે પૂર આવ્યાના પણ અહેવાલ મળી રહ્યા છે. અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ શકો છો કઈ રીતે બંગાળની ખાડીમાંથી ભેજને કારણે, અને આ ભેજ મિત્રો ખાસ કરીને છેક મિત્રો ગુજરાત ઉપર લંબાણો છે, જેને લઈને ગઈકાલે દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લાની અંદર કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળ્યા હતા અને ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ પણ જોવા મળ્યા હતા, છાંટાછૂટી પણ જોવા મળી હતી. તો ખાસ કરીને દક્ષિણ ભારતના જે રાજ્યો છે, આ રાજ્યોની અંદર આંધ્રપ્રદેશ છે, કેરળ છે, આ વિસ્તારોની અંદર ખાસ કરીને કેટલીક જગ્યાએ પૂરના દ્રશ્યો પણ સામે આવ્યા છે. હજુ પણ મિત્રો આની અસર છે રહેવાની છે, કારણ કે 4 તારીખની આસપાસ મિત્રો, એટલે કે આજે જ મિત્રો બંગાળની ખાડીની અંદર સાયક્લોન બની શકે છે અને આ સાયક્લોનને કારણે મિત્રો આગામી સમયની અંદર તેનું જોર જો વધારે છે તો છેક ગુજરાત સુધી અસર થવાની છે. એટલે કે ચૈત્રી મહિનાની અંદર મિત્રો જોવા જઈએ તો વાતાવરણ બગડવાનું છે. આમ તો જોવા જઈએ તો ચૈત્રી મહિનો છે એ ખાસ કરીને તપવો જોઈએ અને જોવા જઈએ તો ગુજરાતમાં ખૂબ જ ભારે પણ ગરમી જોવા મળી રહી છે, પરંતુ સાથે સાથે ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું છે અને ભારે ગરમીને કારણે લોકો છે એ મુશ્કેલીમાં પણ મુકાયા છે. જ્યારે દક્ષિણ ભારતની અંદર વરસાદને કારણે ડબલ ઋતુની સિઝન પણ શરૂ થઈ છે. આજના વિડીયોમાં વાત કરશું આગામી 15 દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતનું વાતાવરણ કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, વાવાઝોડાને લઈને આગાહી છે. તેમજ મિત્રો વાત કરશું ગરમી કેટલા દિવસ સુધી રહેશે અને 44નો પારો પણ મિત્રો ટપવાનો છે, તો તેને લઈને વાત કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. પહેલાં મિત્રો આપણે સાયક્લોન વિશે વાત કરી લેવી કે ખાસ કરીને જે અસર સાયક્લોનની હતી, ભેજની અસર હતી, તે મિત્રો ગુજરાતની અંદર પણ જોવા મળે છે, જેના હિસાબે જ મિત્રો ખાસ કરીને ડાંગની અંદર વરસાદના અહેવાલ મિત્રો મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો 4 તારીખે સાયક્લોન બનવાને કારણે આ ભેજ જે છૂટો છૂટો વિખાયેલો હતો તે મિત્રો હવે સાયક્લોન તરફ, એટલે કે ખાસ કરીને હવાનું હળવું દબાણ બની રહ્યું છે તે તરફ ખેંચાશે અને આ સાયક્લોન છે, આ Vavazodu જે તરફ ફંટાશે ત્યાં મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ જોવા મળશે. બાકી ગુજરાતની અંદર આ સાયક્લોન જ્યાં સુધી બની રહ્યું છે ત્યાં સુધી વરસાદને લઈને કોઈ આગાહી નથી. અહીં તમે જોઈ શકો છો ક્લીન વાતાવરણ છે, પરંતુ આ સાયક્લોન છે એ કેટલું છે ભારતની અંદર આવી અને પછી મિત્રો આગળ જાય છે તે હવે મિત્રો આપણે જોવાનું રહ્યું.
હવે તમે અહીં જોઈ શકો વિંડીની લેટેસ્ટ અપડેટ પ્રમાણે 9 તારીખની આસપાસ તમે જોઈ શકો છો, 9 તારીખની આસપાસ આ સાયક્લોન છે બંગાળની ખાડીની અંદર કમ્પ્લેટ મિત્રો ખાસ કરીને આકાર લઈ અને અહીં તમે જોઈ શકો છો મ્યાનમાર, બાંગ્લાદેશ તરફ મિત્રો ફંટાઈ રહ્યું છે અને તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને વાવાઝોડાની કોઈ અસર જોવા મળશે નહીં. પરંતુ વાવાઝોડા તરફ મિત્રો ખાસ કરીને પવન ખેંચાશે તો ગુજરાતની અંદર તેજ પવન જોવા મળશે. ખાસ કરીને જમીન ઉપરના પવનો આવશે તો ગરમીની અંદર પણ મિત્રો વધારો થશે, એટલે કે દરિયા કિનારે જરૂરથી મિત્રો રાહત મળશે, પરંતુ ખાસ કરીને જે મધ્ય સૌરાષ્ટ્ર છે, અમદાવાદ છે, આ વિસ્તારમાં ભારે ગરમી જોવા મળી શકે છે. આ બાજુ અહીંયા તમે જોઈ શકો એક એન્ટી સાયક્લોન બન્યું છે, જે મિત્રો ખાસ કરીને વાતાવરણ બગાડવાનું છે, સાથે સાથે ગરમીનો પારો છે એ ખૂબ જ ઊંચો લઈ જવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને વાતાવરણની અંદર ખાસ કરીને હલચલ છે ચાલુ રહેશે. બાકી ગુજરાતની અંદર વરસાદને લઈને, વાવાઝોડાને લઈને કોઈ મિત્રો આગાહી જોવા મળી નથી. હવે મિત્રો વાત કરીએ કે પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે, તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો જે વાવાઝોડાની અસર છે એ ખાસ કરીને સમગ્ર ભારત ઉપર જોવા મળવાની છે. તો વહેલી સવારે પવન એકદમ નોર્મલ રહેશે, જેને લઈને ગરમીનો પારો છે એ ગઈકાલની જેમ 43 ડિગ્રી પહોંચ્યો હતો, તો આજે પણ એની અંદર મિત્રો ખાસ કરીને 42, 43 એ પહોંચી શકે છે, કારણ કે પવનની ઝડપ એકદમ નોર્મલ છે અને પવનની ઝડપ એકદમ નોર્મલ હોય તો મિત્રો ખાસ કરીને ગરમી છે વધારે રહેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો એકદમ નોર્મલ છે અને તમે જોયું તાપમાન છે ક્યારથી ઘટશે અને પવનની ઝડપ ક્યારથી વધશે, તો ખાસ કરીને 6 તારીખથી 10 જે દરિયા કિનારાનો વિસ્તાર છે આ વિસ્તારમાં પવનની ઝડપ છે થોડીક વધી શકે છે. બાકી અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને 8 તારીખે પણ પવનની ઝડપ નોર્મલ છે. 9 તારીખે પણ તમે જોઈ શકો થોડીક વાવાઝોડાની અસરને કારણે પશ્ચિમ તરફના પવનો અને ક્યાંક ઉત્તર તરફના પવનો મિક્સ થઈ રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો 10 તારીખે વાવાઝોડાની વધારે અસરને કારણે મિત્રો તેજ પવન છે એ ફૂંકાઈ શકે, એટલે કે 10 તારીખ સુધી તો મિત્રો આપણે ગરમીમાં રાહત મળે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. ભારે ગરમીને કારણે લોકો છે એ ત્રાહિમામ પોકારી જાય તેવી શક્યતા 17 તારીખ સુધી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. હવે વાત કરીએ કે તાપમાન કેવું રહેશે, કારણ કે 10 તારીખ પહેલાં મિત્રો આપણને પવનની ઝડપ છે ઘટવાની વધવાની શક્યતા દેખાતી નથી. તો તાપમાન છે એ કેવું રહેશે, તો અહીંયા તમે જોઈશો વહેલી સવારથી જ 21, 22, 24 ડિગ્રી, અમદાવાદમાં 24, વડોદરામાં 23 ડિગ્રી સુધી મિત્રો ખાસ કરીને તાપમાન છે જોવા મળી રહ્યું છે. એની તાપમાન આપણે બપોરની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈશો રાજકોટ 41, હળવદ 40, અમદાવાદ, વડોદરા 41 ડિગ્રી. કીધું દરિયા કિનારે થોડીક રાહત મળશે.
બાકી ગાંધીધામ છે, ખાવડા, આ તમામ વિસ્તારમાં 40 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. સવારનું તાપમાન પણ 24, 25, 26 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે, જે મિત્રો સવારથી જ ગરમીના સંકેત આપે છે. અને અહીંયા તમે શનિવારે જોઈ શકો છો 42 ડિગ્રી તાપમાન, સૌરાષ્ટ્રની અંદર 41 ડિગ્રી, તો તાપમાનનો પારો છે એ ખાસ કરીને ખૂબ જ ઊંચો જવાનો છે. 6 તારીખે જોઈ શકો છો 42 ને અમદાવાદની અંદર 43. તો મિત્રો, વિન્ડી એપ્લિકેશનમાં 43 ડિગ્રી તાપમાન બતાવી રહ્યા છે, તો આ તાપમાનનો પારો છે 44, 45 ડિગ્રી અમુક છે સમયે પહોંચી શકે છે. તો ભારે ગરમી છે એ જોવા મળવાની છે. આ સિવાય 7 તારીખે તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર, ઉત્તર ગુજરાત તમામ વિસ્તારમાં 42, 43 ડિગ્રી, એટલે કે આવતા રવિ સોમ સુધી તો તાપમાન અહીંયા તમે જોઈ શકો વડોદરાની અંદર તો 8 તારીખે 44 ડિગ્રી તાપમાન અને ભૂક્કા બોલાવી નાખશે. હીટવે, લોકોને કામ સિવાય બપોરે બહાર ન નીકળવાની અહીંયા મિત્રો સલાહ છે જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો 9 તારીખે પણ 43 ડિગ્રી, પરંતુ હવે મિત્રો આપણે જોયું કે 10 તારીખથી તેજ પવનો શરૂ થઈ જશે, જે ગરમીની અંદર રાહત અપાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 10 તારીખથી તેજ પવનો શરૂ થતાં અમદાવાદ, વડોદરાની અંદર તાપમાન છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર તાપમાનની અંદર મિત્રો એકદમ રાહત જોવા મળી છે. ત્યારબાદ તાપમાન છે 39, 40 ડિગ્રી સુધી જાય, પણ એક વખત આ તાપમાન મિત્રો 40 ડિગ્રીથી વટાવી અને 44 ડિગ્રી સુધી પહોંચી જશે, જે લોકોને મિત્રો ખાસ કરીને ગરમીમાં ત્રાહિમામ પોકારવા માટે તૈયાર રહેવું પડશે. આ સિવાય વાત કરીએ તો ખાસ કરીને ચૈત્રી મહિનો શરૂ થઈ ગયો છે અને ચૈત્રી નવરાત્રા ચાલી રહ્યું છે. ચૈત્રી મહિનાનું બીજું પખવાડિયું એટલે કે પૂનમ પછી ચૈત્રી દનૈયા શરૂ થતા હોય છે અને ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો આકાશ છે એકદમ ક્લીન રહેવું જોઈએ. જે નક્ષત્ર છે એ નક્ષત્ર પ્રમાણે એક એક દનૈયું ગણવામાં આવે છે. તેરસ સુધી મિત્રો ખાસ કરીને ગણવામાં આવે છે અને આ સમય દરમિયાન જેમ આકાશ ચોખ્ખું રહે તેમ મિત્રો ખાસ કરીને આગામી ચોમાસાની અંદર એ મહિનાની અંદર ખૂબ જ સારો વરસાદ પડતો હોય તેવી માન્યતા છે. તો ચૈત્રી દનૈયા વિશે પણ વિગતવાર માહિતી આપણે ત્યારે આપી દઈશું. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.